તો ભાઈ હવે આ બધા હકેલી મેકી દઈ માને જવાનું
રાતમાં હું છે.
ફટાકડા.
અરે
પેટ્રોલ બાટલામાં લ્યો, પૂરું થઈ ગયું. So here and welcome to my new vlog. તો શું કે મારી ટુ ફેમિલી, મજામાં ને? મજામાં જ આપણો બ્લોગ જોતા. તો જય દ્વારકાધીશ મિત્રો, ગુડ મોર્નિંગ ભાઈ. મસ્ત મજાનો આપણું સવારનું ગુડ મોર્નિંગ થઈ ગયું, નાઇટ એકદમ ફ્રેશ થઈ ગયો. અને હવે આપણે ખબર છે કે કાલ દિવાળી છે, કાલે તમને વ્લોગ તો મળશે, પણ આજ છે ને મેં કંઈક અલગ ટાઈપનો વ્લોગ શરૂ કર્યો છે. ઇન્ટ્રોથી સેલ્ફી કેમેરાથી સ્ટાર્ટ કરી દીધું છે, પણ આખો દિવસ સેલ્ફી કેમેરાથી નથી રાખવાનું, કેમ કે બેક કેમેરો ફેરવામાં થોડુંક કેવર આવે પાછું. આ તો ઇન્ટ્રો દેવા છે ને સેલ્ફી કેમેરાથી કર્યું, કેમ કે એમાં થોડુંક કવર વધારે થાય છે આમ જો. અને બેક કેમેરા છે ને હા ઓછું કવર થાય છે, હમણાં તમને આગળ બતાવું પછી. અને ભાઈ અત્યારમાં છે ને આપણે ભાઈ ગાડી ધોવા જવાની છે. પહેલાં તો ગાડી ધોવા આપણી પાસે પડી છે, ગાડી ધોવા જવાની છે પહેલાં. અને એ આપણે જવાનું છે રણહોરીએ, ત્યાં પાણીનો કેરબો ભરતો આવીશ, મઢે દર્શન કરવા જવાના છે અને ગાડી ધોવા જવાની છે. પછી એને કલર મારવાનો છે આપણે આવીને પછી, કેમ કે કાલ સ્પ્રે લાવ્યો છું, પંખો લાવ્યો છું, એ બધું ચડાવવાનું છે ગાડીની અંદર. તો હાલો પહેલાં નાસ્તો કરી લઈએ. તો મિત્રો આપણો બેક કેમેરો છે, જેમ જો કેટલું આમ તો વ્હાઇટ એંગલ થઈ એટલું જ તે કેટલું ખબર છે, 1x 1x થાય છે. મારો વિવોનો મોબાઈલ હતો ને એમાં છે ને કંઈક વધારે જ થતું હતું વ્હાઇટ એંગલ, એમાં બહુ મસ્ત હતું, પણ આમાં થોડુંક ઓછું છે, પણ આમાં રિઝલ્ટ થોડુંક વધારે સારું છે. મારા પપ્પા બે ગયા છે નાસ્તો કરવા, અને નાસ્તામાં જો આજ નાન ખટાઈ લીધી, બોલો, આથણું અને ભાખરી.
કોઈ નો કર્યો એવો નાસ્તો છે.
અને મારી કીર્તિબેન જો એને ફટાકડા ફોડતા ના આવડતું, સાંડલ જાય જો અંદર રોલ ચડાવવાને બદલે એ અમને બહાર રાખીને ફોડે, બોલો.
કેમ અંદર ચડાવવાનું હોય?
અહીંથી ખોલ, જો આ ખુલી જશે, આમ વાહે દબે ને જો અહીંયા રોલની ડબ્બી ચડાવી દે. અને મારા કિરણબેન જો જમવાનું બનાવશે.
હેપી કાળી ચૌદસ.
હેપી કાળી કાળી ચૌદસ. મિત્રો આ છે ને ભાઈ અલગ ટાઈપનો બ્લોગ થવાનો છે. તો પહેલાં છે ને હું નાસ્તો કરી લઉં ને. નાસ્તો બની ગયો કે નાસ્તો
બાકી છે?
ગનમાં છે ને રોલ રીલોડ કરું છું, ગન રીલોડ. પેલા એવી નથી આવતી રોલની ડબ્બી, અધૂરી અધૂરી આવે બધી.
ફટાકડો ક્યાં અવાજ જ રહી ને.
આમ જો આ રોલની ડબ્બી આખી ખાલી છે, જો છે જીરી જીરી એમ ખાલી
પૂરી પૂરી થઈ ગઈ.
પૂરી થઈ. આમ જો ખાલી કેટલા ખબર, 1 2 અને 3, આખી ડબ્બીમાં ખાલી ત્રણે સંડેલા ફૂટ્યા, બોલો.
કામે.
તો મિત્રો જો આજકાલ છે ને આખી રીલોડ કરવાટું છે ને આખી ડબ્બી પાછી ખોલી છે. હવે જોઈએ એમાં કેટલી નીકળે છે, કેમ કે પેલા જેવી આવતી જ નથી. પેલા છે ને આખી ડબ્બીમાં સાંડલી જવાની મસ્ત ના ફૂટતા, પેલા તો ફટાફટી બોલતી, લાલ ટેટા ફૂટે ને ઘણા ફૂટતા, પણ હવે તો ધવાડિયા નીકળી જાય. હા તો હાલો રીલોડ કરી નાખું પેલા હું. તો ભાઈ જો હવે છે ને આમાં રીલોડ કરી નાખી છે. તને નથી બીક લાગતી? આને લાગે છે.
અરે.
જો પૂરું થઈ ગયું. બસ આઠ જ ફૂટી, ખાલી 8.
એક ને બે રહી ગઈ.
બોલો, આખી ડબ્બીમાં 8 ખાલી ફૂટી. વિચાર કરો, પેલા જેવી આવતી જ નથી હવે. પેલા જેવી મજા નથી આવતી હકીકતમાં. હું ફટાકડા કેટલા લાવ્યો ને હમણાં તમે બતાવું. નાસ્તો કરેલો ને પેલા આને તો મારો વિડીયો ઉતાર.
એક ને બે રહી ગઈ.
આમાં જો મિત્રો, આમાં કેટલું વ્હાઈટ એંગલ છે અને આમ ફોનમાં કેટલું વ્હાઈટ એંગલ આવે. આમાં વધારે છે. આ કયો ખબર? વિવોનો છે. વિવો કયો છે?
40
વિવો V40C. આમાં જાજુ વ્હાઈટ એંગલ આવે મિત્રો હકીકતમાં. આમ જો કેટલું બધું બતાવે, કવર કેટલું થઈ જાય આમાં. આમાં ખાલી 1x ને 2x છે. 2xમાં થાવ ઝૂમ થઈ જાય. ચાલો તમને ફટાકડા બતાવું. પેલા ફટાકડા કેટલા લાવ્યો નહીં, અહીં ડોલમાં પીડા આપણા ફટાકડા. હું કાંઈ જાજા લાવ્યો નથી, મારે કોમેડી વિડીયો શૂટ કરવાના હતા ને એટલે હાટું લાવ્યો હતો. ખાલી કોમેડી વિડીયો શૂટ કરવાના હતા આપણે, બીજું કંઈ કરવાનું નથી. કેમ કે આપણે ઓલા વરહીથી દિવાળીના ફટાકડા લાવ્યો ને એમને પીડા હતા, બતાવું. આમ જો આ એક પેકેટ લાવ્યો આખું, આ સાંડેલિયા લાવ્યો હતો. બાકી તો આ બધા છે ને ઓલા દિવાળીના ફટાકડા છે. આ બધા ઓલા દિવાળીના. આ મરસી બેમ તો આખું પેકેટ એમના બીડું, બોલો વાપરું જ નથી. કા કીધી?
હવે એ મરસી બમ છે ને ઓલા લાલ ટેટા બની ગયો છે.
હા, સુસુરિયા થઈ ગયા છે.
સુસુરિયા થઈ ગયા છે.
તો હવે આસકોલે છે ને આપણે એટલા ફટાકડા લાવ્યા છે, એટલાય નહીં, ખાલી એક હોતળિયા બમનું પેકેટ લાવ્યો, એક આવડા લાવ્યો, આ શું કહેવાય ભીચ્ચા બમ છે. અને આ બધા છે ને પોરના પીડા છે એમને. આ મરસી બમ તો આખું પેકેટ હતું. સાંજે કાલ 2 દિવસ આવ્યો ને તો 2 દિવસનો કોમેડી વિડીયો શૂટ કરવા હતું, એમના ખાલી ફોન નાખે, વિડીયો કંઈ શૂટ નથી કર્યા. આ છે તતડિયા અને આ છે કંઈક આ ઓલા નાના દાડમ ઈવડાવી છે. અને બાકી આ ગન છે. આ વિડીયો શૂટ કરવા લાવેલો છું કોમેડીથી. અને આ ડબ્બી જો આખી પૂરી થઈ ગઈ છે. આ એક આખી પડી છે. તો હવે બે ગયો છું સવારનો નાસ્તો કરો. અને નાસ્તામાં જો બટાટાનું શાક અને ભાખરી. મિત્રો આપણે આવી ગયા છીએ હું અને મારો ભાઈ બે પાણી ભરવા. ગાડી મેકી દીધી છે. અને જો કાચ પેપર લેતો આવ્યો છું, શરીફળ લેતો આવ્યો છું, કેમ કે મારે દર્શન કરવા જવાના છે. અને હું ગામમાં જઈને આવ્યો ને તો ભાઈ કેન્યુ ભરી લીધું છે. હવે ખાલી આ ગાડી ધોવાની છે, તો પહેલાં ગાડી ધોઈ નાખી. કાચ પેપરથી થોડું ઘણું કાટ ઉખાડવો પડે, ઉખાડી નાખી અને ફટાફટ ગાડી ધોઈને ઘરે વહી જઈ, કેમ કે તડકો થઈ ગયો છે અને ગાડીને હજી કલર મારવાનો છે એટલે હુકાતા વાર લાગશે હજી પાછું. ચાલો ફટાફટ ગાડી ધોઈને નીકળવી. તો હવે પાણી ભરીને આવ્યો છે, પાણી ભરીને આવ્યો ને ત્યાંથી પાછું સીધા માં આવતા હતા ને તો પાછું એને લેવા આવી ગયો. જો માં આવી ગયા છે. કેવી રહ્યું?
સારું રહ્યું ભાઈ.
તડકો લાગે કે?
તડકો તો લાગે જ તે ને, કાંઈ કાંઈક થઈ ગયું.
અમારા કીર્તિબેન કિરણબેન બેસી ગયા છે ખાવા. અને આમ જો એને અલગ એકલી હાટું જો.
રવિવાર.
ફૂકી ભાજી ખાવાનું રવિવારે તો એ રહેતી હોય તો.
ભૂકી ભાજી કેમ ખાવે રવિવાર રહીને?
એમને તો કાંઈ બનાવાય નહીં.
બનાવે.
એકલા હાટું. તો ભાઈ હું બે ગયો છું જમવા. વઘારિયા ભાત બનાવ્યા છે, ડુંગળીના કાચરિયા અને આ બટેટાનું શાક છે સવારનું બનાવેલું. ચાલો બપોરા કરી લઈ પહેલાં અને પછી ગાડી ધોઈ આવ્યો છું ને તો કલર કરવાનો છે અને પંખો ચડાવવાનો છે. તો મિત્રો બપોરા કરી લીધા છે ને આવી ગયો છે સીધો આપણી ગાડીને રિપેરિંગ કરવા, એટલે કે બધીને સર્વિસ કરવાની છે ફટાફટ. તો આવડો સ્પ્રે લાવ્યો છું બ્લેક, જે આપણે આ ટાંકીમાં મારવાનો છે મેગવ્હીલને, અને એવું લાગે તો પંખાને મારી દેવો છે. અને જો આ છે ને આવું કાટી ગયું છે તો એને મારી દેવો છે આ ગાર્ડને, પછી આ દાંડલીને, વાહિલા મેગવ્હીલને. પણ પહેલાં આ ટાંકીને મારવાનો છે, કેમ કે પહેલાં ટાંકીની જરૂર છે, તો પહેલાં ટાંકીને મારી દઈશું. અને આ છે ચાંદચક્કરનું કવર, આ છે બરીક દાંડલી અને આ છે આના નટ બોલ જે આના છે પંખાને ચડાવવાના છે ને એટલે. તો આ બરીક દાંડલી છે. છે ને ક્લચ તૂટી ગયો છે, હાવ અલગ પડી ગયો છે ને, ક્લચ હાવ તૂટી ગયો છે, અલગ પડી ગયું છે. તો ક્લચ કરવામાં કેવરાવતું હતું તો એ લેતો આવ્યો કાલ મવે ગયો ને તો. હાલો હવે આને ફટાફટ હું ફિટ કરી દઉં અને આ સ્પ્રે મારી દઉં. પહેલાં જોવું પડશે આની અંદર શું છે નહીં. તો ભાઈ ટાંકીને કલર કરવાનો છે ને, પહેલાં ટાંકીને ખોલવી પડશે અને અંદરથી પેટ્રોલ કાઢવું પડશે. એ પહેલાં સીટને ખોલશું, સીટ ખોલીને પછી ટાંકી ખોલશું ને તે થઈ છે. ચાલો હું ફટાફટ પહેલાં કરી નાખવાનું, ટાંકી બાકી ખોલીને પછી તમને પાછું બતાવું. તો મિત્રો નીકળે છે આપણું પેટ્રોલ બાટલામાં. લ્યો પૂરું થઈ ગયું, એટલું ભરાઈ ગયું, એટલો બાટલો હતો એટલું ભરાઈ ગયું. તો મિત્રો આપણે જઈએ છીએ માટે દર્શન કરવા અને આ છે પેટ્રોલનો બાટલો. તો ભાઈ જાય છે મવે ને, તો આ પેટ્રોલ આમાં 2 લીટર નખાવતા હોય છે મને, કેમ કે માને ગયા છે મવે, માને કહ્યું ને અડધી કલાક એવું થઈ ગયું. હું ગાડી ફિટ કરતો તો બહુ જાજુ કંઈ કર્યું નથી, બસ આમાં થોડોક અમથો કલર માર્યો છે. અને આ બાજુ છે ને, આ બાજુ આ થોડો કલર મારીને પછી આ પંખો ચડાવી દીધો એક. મમ્મીની વાહે બેઠા હોય તો પછી હાડી વાડી ભરાય કે નહીં, એ હાટું હું સુંદડીમાં સુંદડી બુંદડી ભરાઈ દે, પહેલાં હું પંખો ફિટ કરી દઉં પહેલાં. અને આપણે જઈશું માટે દર્શન કરવા. મારે હાલીને જવાનું છે અને ભાઈ જાય છે ગાડી લઈને મોવા, કેમ કે આજ રવિવાર છે ને, તો હું કેમ કે અહીંયા ખેતર હોય ને તે રવિવારે એમ જતો જ હોય, માટે દર્શન કરી આવું રવિવારે. અને અત્યારે જવાનું છે હાલીને આપણે. ભાઈ ગાડી લઈને ગયો છે, કેમ કે માને કહ્યું ને આવી ગયા છે. હું ગાડી ફિટ કરતો હતો, ને તો કે અમે હાલવા મળીએ તો આવજે. તો મારું જવાનું રહ્યું કેન્સલ અને મોટા ભાઈ જાય છે હવે. તો હાલ આપણે હાલ્યા જઈએ. તો ફાઇનલ મિત્રો આવી ગયો છું મઢે. મઢે આવીને પાછું દર્શન કરીને હું આમ થોડીક વાર લોકેશનમાં આટા મારવા વહી ગયો હતો, કેમ કે લોકેશન તેવા મસ્ત છે. અને જે આપણા જૂના સબસ્ક્રાઈબર છે એને ખબર જ હશે આપણે અહીં દર ખેલ આવીએ છીએ. અને આ નાનકડું મથું મંદિર પાછા પાક્કું કોઈ માનતા કરી છે ભાઈ બનો, કેમ કે હું પહેલાં આવ્યો ને ત્યાં મંદિર નહોતું. અને આમાં મેળી મની છુબી બેહાડેલી છે, જુઓ અને આ છે અમારા કુળદેવી વિહોતમાં, મોમાઈમાં, ખોડિયારમાં અને મેલડીમાં. બાકી ત્યાં નામ હેઠળ લખેલું છે, થોડી કાંઈ મિસ્ટેક પડી ગયેલી છે લખવામાં, પણ કાંઈ વાંધો નહીં, હાલશે, સુધારો કરાવી નાખશું. કેમ કે મને નહોતી ખબર, અત્યારે જોયું ત્યારે ખબર પડી. પહેલાં આવ્યો તે ખબર પડી હતી, પણ તે મેં કાંઈ વ્લોગ નહોતો ઉતાર્યો. જો હું અગરબત્તી કરીને જોતો એ પૂરી થઈ ગઈ છે. આ શ્રીફળ મેં વધાર્યું હતું અને આ શ્રીફળ હમણાં હું અહીંયા આવ્યો ને તે શ્રીફળ વધારીને દર્શન કર્યા ને ત્યાં બીજા દર્શન કરવા આવી ગયા હતા માતાજીની. માનતા બાનતા છે તો શ્રીફળ વધારવા આવ્યા હતા. તો એ શ્રીફળ વધારતા હતા અને દર્શન કરતા હતા, તો હું આમ બહાર આંટા મારવા આવી ગયો પાછો. અને મિત્રો આવી રીતનું આપણું મઢ છે, કેમ કે બહુ જૂનું મઢ છે. અને આ છે આખી કાંઈ ફરતી જ્યાં જોવો ને ત્યાં લગી. અને આ છે નિરમા ફેક્ટરી. અહીંયા અમે ઘણા વિડીયો શૂટ કરેલા છે આ બાજુ, પણ અત્યારે અહીંયા પાણી ભરેલું છે બધી બાજુ, તો આપણે કંઈ ત્યાં ગયા નથી, બસ આ બાજુ ગયા હતો, પણ ત્યાં કાંઈ વિડીયો શૂટ કર્યો નહોતો. હાલો હવે આપણે નીકળીએ. તો મિત્રો આવી ગયો છું પાછો ઘરે, અને ઘરે આવીને છે ને હવે મારો કોમેડી વિડીયો શૂટ કરવાના છે. આપણે ભાઈ મરચી બમ અને હોતળિયા અને આવડા લઈ લીધા છે. આમાં છે મરચી બમને આ બે પેકેટ તો પૂરા કરી દીધા, બોલો. હવે છે ને પહેલાં આનો વિડીયો શૂટ કરશું, પછી આ મરચી બમનો કરશું, ઓલા મરચી બમ હોતળિયા બમનો પછી કરશું એમ, પછી આ મરચી બમનો કરશું. બાકી તો આમાં તો તળિયાને એવું છે એ સાંજે ફોડવાના છે. શું કરી કીર્તિ?
તાર પપ્પા પાસે ન જવાનું મશીને?
મશીન શું કરો?
બોલાવે પપ્પા તને.
માને જવાનું
હાથમાં હું છે?
ફટાકડા.
મને ખબર હતી.
બે મિત્રો એમના ખાલે ખાલે વી ગયા. હવે ઠામડે ધોવા માંડ.
હું ધોઈ નાખી, તું પેલા હવે ઉપર જા. બપ્પાએ
પણ ન્યા ક્યાં રસ્તો છે? રસ્તો અહીંયા છે,
તને જવાનું કીધું.
પણ આઈન પા તો વીએ.
હા તો પણ હું આવીશ. પપ્પાએ માતાજી આવે ના જવાનું.
સાલિયો લઈને ક્યાં આવી ગયો? આમ જો સાલિયો લઈને ક્યાં રેડો ગયો, જો હાથમાં. તો ભાઈ હવે આ બધા હકેલી મેકી દઈ અને આપણે છે ને આપણે કોમેડી વિડીયો શૂટ કરવા વૈયા થઈ.
તારા માસીને રિચાર્જ પૂરું થઈ ગયું કે?
હા, કિરણને ફોન કરતો હતો પણ ફોન લાગ્યો નહીં.
કઈએ પૂરું થઈ ગયું?
હે બસ હમણાં જ થી.
કઈએ? અરે દોઢો.
તો મિત્રો અત્યારે છે ને 8 વાગ્યા છે અને કિરણ છે ને અહીં જો શાક મેકીને અને એ દીવાબત્તી કરવા બેઠી છે. અને મને શું કે ખબર, સાનો મનોરંજન, સાનો મનોરંજન કહ્યું ને. અને મારા પપ્પા અડધી કલાકથી વાયરના દોરડા ફિટ કરે છે. મને લાગે હવાર પડી જવાની છે, 1 કલાકથી બધું કરે છે. અહીં જો અડધું પીડું અહીંયા આ બેન છે ને ધ્યાન રાખીને બેઠી છે, કારા ગલપની લાઈટ થાય, કેમ કે એનું કાળિયું મોઢું દેખાય ને હરખું એ હતું. આ જો કયું ના જોડે છે
એટલે કાલ કાયમ લાગશે કે નહીં? એટલે
હા, એટલે હવાર પડી જાય. આમ જો અડધી ટેપટી પૂરી કરી નાખી છે હજી તો.
એવું નથી,
કાલ મારા મશીનમાં આડું ન આવે.
એવું નથી બાળક.
તો ભાઈ છે ને ગલપ કરવા હાટુથી કયું નંબર કરવી છે.
એવું નથી બાળક.
જો આ રવિવાર રેવાવાળી હે દેતો ઉપર પાણી કેમ ફેરવે? બપોરે એક સલિયો હુકી ભાજી ખાધી અને અત્યારે હવે પછી રવિવાર છોડવે છે. રેવાય જ નહીં તમારે,
ફરાળ કરવો પડે ને પછી.
ભૂખ્યા નો રહી શકતા હોય તો. તો ભાઈ જો વઘારેલા બટાટાનું શાક બનાવી નાખ્યું છે અને રોટલા, અને બે ગયા છે જમવા બધા.
ઈ ક્યાં શાક ખાય?
તો હાલો જમી લઈ, સાંજનું વાળું કરી લઈ. તો ભાઈ મારા માં કરે છે પથારી અને મારી પથારી આજ કરી છે અહીં હેઠી, કેમ કે મારે આજે અહીં હેઠે હોવાનું છે. અને ભાઈ અત્યારે આપણે જમી લીધું છે ને જમીને થોડીક વાર સૂઈ ગયો હતો. આખું જો ઊંઘ આવી ગઈ હતી મને. તો મારા માં છે ને પથારી કરતા હતા ને તો મને ઊભો કર્યો. તો આપણી પથારી અહીં હેઠી કરી છે ને તો મારે અહીંયા હોવાનું છે. અને વ્લોગને કરી દઈએ એન્ડ. તો બસ આજના વ્લોગને અહીંયા જ એન્ડ કરી દઉં છું. બસ આશા કરું છું તમને આજનો વ્લોગ ગમે છે. ગમે તો લાઈક કરી નાખો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં લગી જય માતાજી એન્ડ બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જો પાછા.
કાલ મારા મશીનમાં આડું ન આવે.
એવું નથી બાળક.